અરે અનિરુદ્ધસિંહ બાપુ કદાચ પચાસ કરોડ મને કઈ કોઈ સો કરોડ આપે તો જયરાજસિંહ બાપુ ભેગો આવી જઈશું અને કાંઈ લઈશું.
અમારા મોટા ભાઈ હાર્દિકભાઈ સોરઠિયા, મિત્રાજસિંહભાઈ હડમતાળા,
તમે કેમ એવું બોલ્યા?
હવે એ તો આમાં તો બધી ભાઈ વાતો થતી હોય.
આ તમામ અમારા ગણેશભાઈના સાથી સભ્યો તરીકે રહ્યા છે.
કેમ કે જ્યારે હું તેર મહિના તેર દિવસ જેલમાં રહ્યો ત્યારે આ સમાજના આગેવાન ક્યાં ગયા હતા?
એવા તમામને વિનંતી છે આપ પધારશો.
મારી ઘરવાળીને જેલમાં ઘાલી દીધી, મારા જુવાન ત્રણ દીકરાને ઘાલી દીધા, મારા ભાઈને ઘાલી દીધો. ટોટલ અમે સાત જણા જેલમાં હતા.
તમે રેલી
સંજય પંડિતને મેં વકીલ રાખેલા નથી. સંજય પંડિતને કે આ દિનેશભાઈ જે પાતર છે એ મારા સમાજના, પણ હું એને ઓળખતો જ નથી. પહેલાં તો એને તો અનિરુદ્ધસિંહ બાપુએ મોકલેલા હતા.
સગવડતામાં કદાચ ને કોઈ અગવડતા પડી હોય, અમારી સગવડતામાં કદાચ ને આપનાથી કોઈ અગવડતા પડી હોય તો આગંતુક ક્ષમા યાચના સાથે સૌ સ્વજનોના ચરણોમાં જય મા ભારતી.
ગોંડલમાં ગણેશ જાડેજાના જન્મદિવસે મેગા રોજગાર ભરતા મેળાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો છે તે આ રોજગાર મેળામાં આયોજન ભાગ લેવા પહોંચ્યા છે. રાજુ સોલંકી છે જુનાગઢથી, તે ખાસ આવ્યા છે ગણેશ જાડેજાના જન્મદિવસે તેમને શુભેચ્છા પાઠવવા માટે.
અને રાજભા જયરાજ હોટલ વાળા ભાઈ, આપને પણ વિનંતી છે આપ પણ પધારશો.
તેમની સાથે વાત કરશું. શું કહેશો રાજુભાઈ, ગણેશભાઈના જન્મદિવસે સમય સમયની વાત છે, હમણાં સુધી વિરોધ ચાલતો હતો અને હવે આ રીતના સમાધાન થઈ ગયું છે,
રાજભા જયરાજ હોટલ, આપને પણ વિનંતી છે આપ પણ પધારશો. સેવાભાવી અમારા ગોંડલ ગણેશભાઈનું સન્માન બે વાગ્યા છતાં પણ પરિપૂર્ણ થવાનું નામ નથી લેતું.
ક્યાંક ને ક્યાંક સમાજના જે લેભાગુ તત્વ છે, જે ટુકડા ટુકડા કે અમારા સમાજના જે આગેવાનો છે, ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે સમાજને દોર્યા હતા.
ગોંડલ નાગરિક બેંકના અમારા બાપુ અને એમની સમગ્ર ટીમને વિનંતી છે આપ પધારી સત્વરે સન્માન કરશો.
એ હું મેલા અમારા અગાઉના વિડીયામાં પણ બોલ્યો છું કે એક એક્સિડન્ટ થયું હતું, અકસ્માત હતો. એ અકસ્માતને અમે જયરાજસિંહ બાપુએ અને રાજુ સોલંકીએ ભોગવ્યું છે.
રાજભા અમારા અજયરાજ હોટલ, અજયરાજ હોટલ અમારા રાજભાને વિનંતી છે આપ પણ પધારશો અને બાપુને આપ હૃદયથી સન્માનિત અભિવાદિત કરશો.
ગણેશભાઈ ચાર મહિના જેલમાં જતા ને અમે આખો પરિવાર તેર મહિના જેલમાં જતા. પણ જ્યારે મને એવો વિચાર આવ્યો કે આ બધું ખોટું થઈ ગયું છે, એટલે મેં સામેથી જયરાજસિંહ બાપુના ઘેરે આવી એકલો આવ્યો હતો અને બાપુને કીધું કે બાપુ, તમારે મારે કોઈ નિસ્બત નથી, એટલે આપણે માફામાફી કરવાની છે.
તમામ પૂજ્ય સંતો મહંતો આપના પગરજની આ ધરતી પાવન કરી છે. આપ અહીં પધાર્યા ગોંડલ ગણેશના ખોરડે એમના આમંત્રણને હૃદયસ્થ ગણી આપ એમને સન્માનિત કરવા માટે પધાર્યા ત્યારે તમામ
તો આ આ બધી વસ્તુમાં આટલો બધો ટાઈમ કેમ લાગ્યો?
આમાં તમને મેં પહેલાં કીધું કે જે ટુકડા ટુકડા જે આગેવાન છે, જે તોડતાળી આગેવાનો છે, જે તમે અગાઉ મારા વિડીયા જોયા છે, જે મારા રેકોર્ડિંગ મૂકે છે દસ કરોડના, બે કરોડના, પાંચ કરોડના, મેં એક પણ રૂપિયો જયરાજસિંહ બાપુ પાસેથી લીધો નથી.
મંદિર, તમામ સંસ્થાઓની તપોભૂમિ સમી જાગતી જ્યોત સમા પૂજ્ય મહંતો સંતો આપનો પણ આભાર. જીકીભાઈ, જયદીપભાઈ, ધીરુભા, રોહિતભાઈ,
માત્ર માત્ર અમારા સમાજની દીકરીઓ દર વર્ષે હું સમૂહ લગ્ન કરું છું, એટલે જયરાજસિંહ બાપુને કીધું સમૂહ લગ્નમાં અમને મદદ કરજો.
અમારા જીકીભાઈ એટલે ગુપ્તું નામ, જયદીપભાઈ,
તમારો એક ઓડિયો એવો વાયરલ થયો છે કે અનિરુદ્ધસિંહ દસ કરોડ આપે તો પાછો જયરાજસિંહનો વિરોધ ચાલુ કરી દે.
ઇન્દુભા વરુડી, મારું જ નામ ને મારી જ સરનેમ વાળા અમારા મોટા ભાઈ હાર્દિકભાઈ સોરઠિયા,
અરે અનિરુદ્ધસિંહ બાપુ કદાચ પચાસ કરોડ મને કઈ કોઈ સો કરોડ આપે તો જયરાજસિંહ બાપુ ભેગો આવી જઈશું અને કાંઈ લઈશું.
મિત્રાજસિંહભાઈ હડમતાળા,
તમે કેમ એવું બોલ્યા?
હવે એ તો આમાં તો બધી ભાઈ વાતો થતી હોય.
આ તમામ અમારા ગણેશભાઈના સાથી સભ્યો તરીકે રહ્યા છે.
કેમ કે જ્યારે હું તેર મહિના તેર દિવસ જેલમાં રહ્યો ત્યારે આ સમાજના આગેવાન ક્યાં ગયા હતા?
એવા તમામને વિનંતી છે આપ પધારશો.
મારી ઘરવાળીને જેલમાં ઘાલી દીધી, મારા જુવાન ત્રણ દીકરાને ઘાલી દીધા, મારા ભાઈને ઘાલી દીધો. ટોટલ અમે સાત જણા જેલમાં હતા.
તમે રેલી કરીને આવ્યા હતા ત્યારે તો મોટી સંખ્યામાં હતો સમાજ, આગેવાનો હતા.
સમાજ નિર્દોષ છે, સમાજ આજે મારી ભેગો છે, સમાજ કાલે મારી ભેગો છે. મારી ભેગો સમાજ ન હોય તો તમે જોશો જુનાગઢ જિલ્લાના નોખા નોખા તાલુકાનું, કેશોદ તાલુકો, માળિયા તાલુકો અને માણાવદર તાલુકો, જુનાગઢ તાલુકો, ભેસાણ તાલુકો અને વિસાવદર તાલુકો, જુનાગઢ તાલુકાના લોકો મારી સાથે આવ્યા છે.
મયુરસિંહ ભાણુભા જાંબુદળ જ્યારે આવે ત્યારે અમારી માટે કંઈક કંઈક લાવે એવા મયુરસિંહ બાપુ, આપને પણ વિનંતી છે આપ પણ પધારશો.
અત્યારે
તમારો કેસ જે લડતા હતા સંજયભાઈ પંડિત, તેમણે તમારી ઉપર એવા આરોપ લગાવ્યા છે કે તેમણે એમને કોઈ જાણ નથી કરી, સીધું બંધ બારણે સમાધાન કરી લીધું. એમને તો જાણ કરવી જોઈએ ને તમારે.
સંજય પંડિતને મેં વકીલ રાખેલા નથી.
સંજય પંડિતને કે આ દિનેશભાઈ જે પાતર છે એ મારા સમાજના, પણ હું એને ઓળખતો જ નથી પહેલાં તો. એને તો અનિરુદ્ધસિંહ બાપુએ મોકલેલા હતા, અમે તેને ઓળખતા નથી. મારો વકીલ તો મારે સો ટકાને જવાબ દેવો છે, પણ એને રાખેલા અનિરુદ્ધસિંહ બાપુએ હતા.
કેસ તો તમારો લડતા હતા ને,
હા, કેસ લડતા હતા. એને ત્રણ હજાર ત્રણ ત્રણ હજાર રૂપિયા અમારે નક્કી થયું કે હું જુનાગઢ આવું તો મને ત્રણ હજાર રૂપિયા આપણે આપણે પેટ્રોલ પાણીના પૈસા એને આપતા જ હતા.
ફરી ફરી તમામનો હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે વિશેષ અમારા જગદીશભાઈ માલી,
પણ જ્યારે અમારે બેને સમાધાન થાય ત્યારે વકીલને ક્યાં પૂછવાની વાત જ આવે છે આમાં.
એટલે અનિરુદ્ધસિંહે સ્પેશિયલ તમારા કેસ માટે એમને મોકલ્યા હતા એવું હતું?
પ્યોર ફ્લો સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ, આપનો પણ હૃદયથી આભાર
હા, આનું આમાં મેં પહેલાં હું બોલ્યો છું કે આ જે લડાઈ હતી એ તો રીબડા વીસ ગોંડલની હતી.
વ્યક્ત કરતાની સાથે રવિભાઈ સોલંકીને વિનંતી છે, સત્વરે આપ પણ પધારશો.
દલિતોની આંદોલનની વાત તો ઠેક માની લો ફરિયાદ જ્યારે થઈ, જ્યારે આ બનાવ થયો ત્યારે ફરિયાદ તો મેં બાર કલાક હેરાન થઈને મેં મારા ઓલા ઉપર ફરિયાદ લેવડાવી લીધી.
કરણી સેનાના પ્રમુખ કૃષ્ણરાજસિંહભાઈ અને રાજવીરસિંહભાઈ વાળા, અમારા રાજવીરસિંહભાઈ વાળા, આપને વિનંતી છે, આપ પણ પધારશો.
પછી ગણેશ બાપુની ધરપકડ થઈ ગઈ મારા ઓલા બધું ધરપકડ થયા પછીનું જે રીબડાથી ગોઠવણી ચાલુ થઈ, જે અમારા સમાજના આગેવાનોને પૈસા આપ્યા છે, ઓલો રાજુ સખી એમ કીધું પાંત્રીસ લાખ રાજુને આપ્યા તો એને ગીસામાં રાખ્યા છે, મેં તો નથી લીધા ભાઈ.
ગણેશભાઈના કાકા
એટલે ટૂંકમાં તમે તમારો ઉપયોગ થયો છે રીબડા વર્સિસ ગોંડલમાં, એવું એવું લાગે છે?
ગિરિરાજસિંહભાઈ રાયજાદા, આપને પણ વિનંતી છે, આપ પણ પધારશો. અમારા ગણેશભાઈના કાકા ગિરિરાજસિંહભાઈ ચાંદીગઢથી વિશેષ ઉપસ્થિત થયા છે.
મને મારો એકનો નહીં, આખા સમાજનો ઉપયોગ કરવામાં આવ્યો છે, મારો એકનો જ નહીં. તો પછી માની લો કે આ બે ચાર જે આગેવાન છે, એક દેવદાનભાઈ મુસળિયા છે, યોગેશ ભાષા છે, જોન્ટીભાઈ બગડા છે, પછી આ દિનેશભાઈ પાતર છે, એ બધા ત્યાંથી વહીવટ કરતા હતા.
હડમતાળાથી દિગુભા, ગણેશભાઈના ભાઈ મિત્રાજભાઈ,
અનુરસિંહ બાપુને મને ત્યાંથી સૂચના આ લોકો આપતા, પણ હું એમ કરતો જતો હતો.
હવે બધું બરાબર છે, હવે આમ જ ચાલશે.
એમની લાગણીથી ફરી ફરી આ સન્માનના દોરને અત્રે પરિપૂર્ણ કરવા માટે જઈ રહ્યા છે.
હા, હવે મારે તો હવે મેં પહેલાં મેં કીધું હતું કે અનુ બાપુ મને માનો, એને મને નાનો ભાઈ ગણ્યો છે, એ મારા મોટા ભાઈ છે, હું એનો નાનો ભાઈ છું, મારો સવાલ જ નથી.
જે પણ વ્યક્તિએ નાની મોટી સેવાઓ આપી એવા તમામ વ્યક્તિનો ફરીથી હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે ટીમ ગણેશ અને
હું આજીવન અનુ આ ભાઈ જયરાજસિંહ બાપુ ભેગો છું.
બિલકુલ, તો આ હતા રાજુ સોલંકી, જુનાગઢથી આવ્યા હતા અને તેમણે કે જે રીબડા ઉપર આક્ષેપ કર્યા છે, અનિરુદ્ધસિંહ ઉપર આક્ષેપ કર્યા છે કે ગોંડલ વિરુદ્ધ તેમનો ઉપયોગ થયો છે તેવું તેમણે મોટું નિવેદન પણ આપ્યું છે અને હવે ગોંડલ સાથે તેમને કોઈ પણ જાતનો વિવાદ નથી તેવું પણ તેમણે જણાવ્યું હતું.
ભાજપ, આપનો પણ આભારની સાથે કરણી સેનાના આગેવાન શ્રીઓ, કરણી સેનાના આગેવાન શ્રીઓ, આપનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે.
રોનક મજીઠિયા, Gujarat Tak, ગોંડલ.